પારડીના ડુંગરીમાં ચાલી રહેલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં L&T કંપનીના કર્મચારી સાથે અચાનક શું બન્યું? પારડીના ડુંગરી L&T colony ખાતે રહેતા અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં કામ કરતા મનોજ નાયક અને મૂળ રહેવાસી મધ્યપ્રદેશે નોકરી ઉપર રજા લઈ બે દિવસથી રૂમ ઉપર જ હાજર હતો. તે દરમિયાન તેની સાથે રહેતા અખિલેશ ભોળાભાઈ ગીરી રાત્રિના સૂતા હતા. તે દરમિયાન અવાજ આવતા તપાસ કરી હતી, ત્યારે મનોજ નાયક બેડ ઉપરથી નીચે પડી ગયેલ હોય એની જાણ કરતા એમ્બ્યુલન્સ મારફતે પારડી સીએચસી ખાતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મનોજ નાયકને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના બાબતે પારડી પોલીસ મથકે અખિલેશ કુમાર ગીરીએ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.